Sonalika tractor vechvanu છે વ્યાજબી ભાવે અને ફૂલ જવાબદારી સાથે. ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે, તો વહેલી તકે લાલભાઈ સુનિલભાઈનો કોન્ટેક કરો. બધી ડિટેલ ટ્રેક્ટરની આપી દઈશ, ફૂલ જવાબદારી અને સાવ ઓછું ફરેલું, ફૂલ સાચવેલું, વન ઓનર, એક જ માલિકે ચલાવેલું આ ટ્રેક્ટર. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી ડિટેલ આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે સોનાલિકા RX 42. મોડલની વાત કરું તો 2012ના મોડલનું આ ટ્રેક્ટર છે. એન્જિન 90%, કંપની ફિટિંગ, હાઇડ્રોલિક 100% ગેર પણ 100%, કોઈ પણ વસ્તુનો ફોલ્ટ નથી, આખું ઓરિજિનલ કન્ડિશનમાં. અને આ ટ્રેક્ટર પાવર સ્ટેરિંગ જોવા મળશે, ટ્રેક્ટરની અંદર ઓઇલ બ્રેક જોવા મળશે, સાઈડ ગેર જોવા મળશે, આખું કંપની કન્ડિશન અને કંપની કલરમાં છે આ ટ્રેક્ટર. વન ઓનર, એક જ માલિકે ચલાવેલું. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કર્યા બાદ લઈ શકો છો. પહેલાં લાલભાઈ સુનિલભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી માહિતી આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ તો લાલભાઈ સુનિલભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી નવી નાખવામાં આવી છે, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી સારા. વિડીયો અંદર તમે આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. ટ્રેક્ટરના ટાયર મીડિયમ કન્ડિશનમાં, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, કોઈ વસ્તુનો ફોલ્ટ નથી, ટોટલ જવાબદારી સાથે આપવાનું છે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, કિંમત 2,45,000 અંદાજિત. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય લાલભાઈ સુનિલભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. લાલભાઈ સુનિલભાઈ નામ 93275 અથવા 70162 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.